નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હવે ઉત્તર ગુજરાત સાવધાન, બે સાયક્લોન સર્ક્યુલેશન ભૂકા બોલાવશે. જી હા મિત્રો, આજ રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ આજે મધ્ય ગુજરાતમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. ત્યારે મધ્ય ગુજરાતમાં વડોદરા, બોરસદ સહિત વિસ્તારોમાં જળબંબાકાર જોવા મળી છે. આવો કોરા રહેલા ઉત્તર ગુજરાત પર મેઘો મહેરબાન થઈ રહે છે. જી હા મિત્રો, હવે ઉત્તર ગુજરાતમાં વરસાદ વધી શકે છે તેવું જાણકારો અને વિવિધ વેધર મોડલના આધારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર એટલા માટે વધી શકે છે કે કેમ કે રાજસ્થાન નજીક એક સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય છે. બીજી બાજુ મધ્ય પાકિસ્તાનમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય સર્જાયું છે, જેના કારણે અરબ સાગરમાં ભેજવાળા પવન અને બંગાળની ખાડીમાં ભેજવાળા પવનો ઉત્તર ગુજરાતને લઈને ઉત્તર ભારત તરફ અસર કરી રહી શકે છે. આ સ્થિતિમાં ઉત્તર ગુજરાતથી લઈને ઉત્તર ભારતમાં વિવિધ ભાગોમાં સારો વરસાદ આપી શકે છે. અંદાજે 24થી 36 કલાકમાં ઉત્તર ગુજરાતમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, ઉપરાંત જાણકારોના મતે આજથી રાત દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ બની શકે છે. પોરબંદરથી ભાવનગર દરિયાઈ પટ્ટીમાં ભારે વરસાદનું જોખમ છે. પહેલેથી જ સંભવિત આ વિસ્તારોને વધુ આફત સપડાઈ શકે છે. જી હા મિત્રો, બીજી બાજુ આજે રાતે 10 વાગ્યા સુધીમાં ઉત્તર ગુજરાત જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સ્થિતિમાં 3 કલાકમાં જ બદલાયેલી જોવા મળી રહી છે, કેમ કે આજે સવારથી જ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે અને એ પ્રમાણે આગાહી પણ કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.